રાજકોટમાં વધુ એક યુવાને વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યો છે. યુવાને આપઘાત કરતા પહેલા એક વીડિયો બનાવ્યો હતો, જેમાં તે રડી રહ્યો છે અને બોલે છે કે મારી બધી બહેનોને જય માતાજી, મને માફ કરજો, આ મારો છેલ્લો વીડિયો છે. બાદમાં યુવાને ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ દોડી ગઈ હતી અને યુવાનના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યો છે. પોલીસને યુવાને લખેલી સુસાઇડ not પણ મળી આવી છે. પ્રાપ્ત વિગત મુજબ અલ્પેશ સાકરિયા નામના યુવાને બાલભવન નજીક ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું છે. અલ્પેશે આપઘાત કરતા પહેલા એક વીડિયો સુસાઇડ અને એક સુસાઇડ not લખી છે, જે પરિવારના ગ્રુપમાં પોસ્ટ કરી હતી. વિડીયોમાં તે પોલીસ પાસે ન્યાયની માંગ કરી રહ્યો છે. સુસાઇડ નોટમાં વ્યાજખોરીમાં ફસાઈ ગયો હોવાથી આપઘાત કરું છું તેવો ઉલ્લેખ કર્યો છે. મારા પોતાનું કારણ નીચે છે જે વ્યાજવાળા છે. મેં બધાને મૂડી કરતાં પણ વધારે રૂપિયા આપી દીધા છે, પણ હવે મારી પાસે રૂપિયા નથી, થાકી ગયો છું. મારા મર્યા પછી પણ રૂપિયા નથી આપી શકું તેમ મારું જીવન ગુમાવું છું. કાયદો જીવતો હશે તો મને ન્યાય મળશે. યુવાને વ્યાજખોરોના નામ લખ્યા છે. યુવાને સુસાઇડ નોટમાં વ્યાજખોરોના નામ લખ્યા છે, જેમાં કોની પાસે કેટલા ટકા વ્યાજે રૂપિયા લીધા છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે. તેમજ સુસાઇડ નોટમાં આ બધાને રૂપિયા આપી દીધા છે તેવું પણ લખ્યું છે.